નમસ્કાર. તો મિત્રો, દ્રશ્યો મારી સ્ક્રીન પાછળ જોઈ રહ્યા છો તે મહુવાના રાજાવદર ગામના છે, જ્યાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ખેતરો ભરી દીધા છે તે પ્રકારનો જોરદાર વરસાદ પડ્યો છે. તો સાથે સાથે મહુવાના તરેડ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં પણ મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે. ત્યાં પણ ધોધમાર વરસાદથી ખેતરો ભરી દીધા છે તે પ્રકારનો ભારે વરસાદ પડ્યો છે. તો મહુવાના અનેક ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી રહી છે, જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગીર સોમનાથ જિલ્લાના ઉનાના ગ્રામ્ય વિસ્તારો અને ભાવનગર જિલ્લાના ગારિયાધાર આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે વરસાદની ગતિવિધિ છે તે દરિયાકાંઠાના વિસ્તારોમાં સારી એવી જોવા મળી રહી છે. સારો એવો વરસાદ આ ભાગોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને સવારે જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમજ મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ પડ્યો છે. સુરતના ઉમરપાડામાં સવારે 6 થી 10 વાગ્યા સુધીમાં 10 ઇંચ જેટલો ભારે વરસાદ 4 કલાકની અંદર જોવા મળ્યો છે. તો એકંદરે ડિપ્રેશન સિસ્ટમની અસર હવે વર્તાઈ રહી છે. અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે.